પરિચય.
નમસ્કાર, મારું નામ ભૂપતભાઈ રાદડિયા છે. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર જે રાહત ભાવ નો લોસ નો પ્રોફિટમાં ચાલે છે, આ તેના માટે હું અહીંયા અમે નિમાયેલા છીએ.
ખાસ કરીને એક હમણાં ડુપ્લિકેટ દવાને લઈ લોકોમાં અસમંજસ છે કે અહીંથી લીધી છે તમે અને અહીંથી આપે છે ડુપ્લિકેટ દવા, આ શું છે સત્ય એનું મને જણાવો.
અમે અહીંયા જે કંઈ પરચેસ કરીએ છીએ કોઈ પણ દવા, એ કંપનીના રેપ્યુટેડ હોય, ડીલરો હોય, અંડર ડીલર હોય, રજિસ્ટર્ડ કંપનીઓ હોય કે રજિસ્ટર્ડ ડીલર હોય, એમની પાસેથી જ પરચેસ કરીએ છીએ. વગર બિલ અથવા તો એવી કોઈ પણ સ્કીમવાળી કોઈ ડુપ્લિકેટ દવા સ્કીમમાં અમે એને પ્રેફર આપતા નથી, અમે પરચેસ પણ નથી કરતા કે જેથી અહીંયા અમે આ ડુપ્લિકેટ દવાનું પ્રોત્સાહન આપી શકીએ. માત્ર ને માત્ર સેવાભાવથી, એ પણ સારી કંપનીની સારી દવાઓ મળે, સારા ડીલર પાસેથી મળે, એ જ અમારો ઉદ્દેશ હોય છે.
તમે કેની પાસેથી લીધી હતી? તમારી પાસે બિલ હોય તો એ મને.
અત્યારે રિસન્ટમાં જે બાયો D3 max medical જે મેક્લોઇડ્સ કંપનીની છે, એની એક વાત ચાલી છે, તો એ દવા અમે સાયોના ડિસ્ટ્રીબ્યુટર્સમાંથી લીધેલી છે, જે રાજકોટની અંદર ગવર્મેન્ટના રૂલ્સ મુજબ નિમાયેલા ડિસ્ટ્રીબ્યુટર્સ છે. એમણે પણ આગળ બહુ મોટા ડિસ્ટ્રીબ્યુટર કે ડીલરો પાસેથી પરચેસ કરેલી છે. એટલે અમે એવી કોઈ વાતમાં આવતા નથી કે આ દવા ડુપ્લિકેટ છે. હોઈ શકે આગળ ઉપર ગવર્મેન્ટ નક્કી કરે અથવા તો જે કંઈ હોય એ હોઈ શકે.
તો તમારી પાસે બિલ કે એ કાંઈ હોય તો લોકોને ખ્યાલ આવે, બતાવો.
અમારી પાસે આ સાયોના કંપનીનું બિલ છે, ડીલરનું, જે ઓથોરાઇઝ કંપની પાસેથી, જે ઓથોરાઇઝ ડીલર પાસેથી પરચેસ કરીએ છીએ એનું ઓરિજિનલ બિલ છે, કે જેથી અમે ઓરિજિનલ ઓથોરાઇઝ ડીલર છે, જેની પાસે લાઇસન્સ છે પૂરતા, એમની પાસેથી જ પરચેસ કરીએ છીએ.
ખાસ કરીને ગયા મહિને તમે 1 કરોડની લોકોને આપી સેવા, તો એના વિશે મને સમજાવો. અને આપણે આ બ્રાન્ચ જે છે એનું કોઈ દાતા થ્રુ આવી હતી કે કઈ રીતના?
અમારો નાનામાં મેડિકલ સ્ટોર અને રૈયા મેડિકલ સ્ટોર બંને દાતાઓના સહયોગથી ચાલે છે, કે જેથી કરીને જે પેશન્ટ હોય, પહોંચી ન શકતા હોય અથવા તો મોંઘી દવા પરવડતી ના હોય, એમને કંઈક ને કંઈક રીતે મદદરૂપ થઈ શકીએ એ રીતે દાતાઓ સહયોગ કરતા હોય છે. અને અમે આ રાહત ભાવે આ ટૂંકમાં નો લોસ નો પ્રોફિટથી આ બંને મેડિકલ સ્ટોર ચલાવીએ છીએ. હવે ડિસ્કાઉન્ટની વાત કરું તો માત્ર નવેમ્બર મહિનાની ડિસેમ્બર મહિનાની અંદર એક મહિનામાં અમે 4 કરોડની એમઆરપીવાળી દવા 3 કરોડમાં આપી છે. એટલે કે અમે જે પેશન્ટોને જરૂરિયાત છે એમને 1 કરોડનું ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ આપેલું છે.
સદભાવના ટ્રસ્ટનું સેવાનું કાર્ય થોડું મેડિકલ ઉપર આખું છે, સેવા કરી છે એના.
સદભાવના સંસ્થા એક સેવાભાવથી ચાલે છે. તેમાં કોઈ જાતની કોઈ પણ પ્રોજેક્ટની અંદર અમે પ્રોફિટની આશા નથી રાખતા. પછી પર્યાવરણની સેવા હોય, પશુઓની સેવા હોય, વૃદ્ધાશ્રમ હોય કે મેડિકલ સ્ટોર હોય, નો લોસ નો પ્રોફિટ અથવા માત્ર સેવાના ભાવથી જ ચાલે છે. તેની અંદર કોઈને કોઈ નફો લેવાની અમારી વાત આવતી જ નથી.